મહાહેતવાળી દયાળી જ માતું.
મારા ફુમકિયાળા ફઈ આવ્યા. સારું છે ને ફઈ?
હા હો, સારું છે. ફુવાને બતાવ્યું ને તે રીંગણા વરાળિયા કરીને પછી શાક કર્યું કે બટા એમનેમ કરી નાખ્યું.
હાલો જો પ્રસાદી તૈયાર થઈ ગઈ છે ને ચાલો બધા પ્રસાદી લેવા. બપોરના વાગ્યા છે બે અને અમે અત્યારે નીકળી ગયા છીએ અને ટ્રાફિક છે અને વરસાદ છે.
ફાઇનલી હવે આપણે પહોંચી ગયા છીએ Delhi Mumbai expressway ઉપર અને અહીંયા હવે આપણો પેલો ચાંદલો કરાવવાનો છે.
પેલો ચાંદલો કરાવવાનો છે.
એક્સપ્રેસ વે ઉપર એ જો એને મૂત્ર વિસર્જન તો ગમે ન્યાય કરી જ દે કે પૈસા આપ્યા, ટોલ આપ્યા છે કે વસૂલ તો કરીશ જ.
કેવા પણ નજારા છે આમ રસ્તા કેવા, આમ જાણે આબુ જાતા હોય ને એવું લાગે.
આ આ પટ
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. માંગો વીસ અને આપે ત્રીસ એવા છે મારા દ્વારકાધીશ. જય મુરલીધર. આજે vlog જોવો અલગ જગ્યાએથી સ્ટાર્ટ કર્યો છે, દેખાય છે તમને? આ ઘર છે અમારે સુરતનું, મારા જેઠનું ઘર છે, એટલે અમારું જ ઘર છે. ને અત્યારે અમારે જવાનું છે, મારી મમ્મી શ્રાદ્ધમાં પડે છે ને અત્યારમાં તમને મારા મમ્મી ગુજરી ગયા ને ત્રણ વર્ષ થયા ને ત્રણ વર્ષ કેમ ગયા ને એ જ ખબર ન પડી. એમ થાય કે ઘડીકમાં ત્રણ વર્ષ વયા ગયા અને હજી એમ થાય કે હજી મમ્મી અમારી હારે જ છે એવું લાગે, એવું ફીલ થાય છે. ને
બસ રોવાનું નથી હવે, એ સાથે જ છે, આપણી સાથે જ છે. કેમ કે એ જો ભાઈ ક્યાંય ગયા નથી, આપણી સાથે જ છે, ચિંતા ન કરો. અમારે જો ભાઈ એની આંખમાં આંસુ આવી ગયા અને યાદ આવી જાય ને, આવી જાય ને હવે બસ રડવાનું છે હવે બિલકુલ, બરાબર. અને બધા મિત્રોને જય દ્વારકાધીશ. જો આજે હવે અમે જઈએ છીએ હમણાં, જો એની મમ્મી રોવે છે ને તો આ જો એને નખરા કરે, જો જો હમણાં હસવા મળશે. હસો કેતા મમ્મી કેતા હસો. ચાલો હવે તૈયાર થઈ જાઓ, ચલો આપણે જવાનું છે, ચલો હવે.
હવે અમે નીકળી ગયા છે ને ભાઈને એ રહેશે કામરેજ ને સાહેબ ડ્રાઇવિંગ કરે છે. વિહાનભાઈ મને કહે કે તમે મમ્મી પાછળ બેસી જાઓ અને અમે દેરાણી જેઠાણી બે પાછળ બેસી ગયા છે. હારું ને હારે બેહવા તો મળે અમને બે ને, સમજ્યું તો કઈ મળતા નથી, કા ક્યારેક મળી. અને જાય છે હવે ભાઈની ઘરે. મારો અવાજ બેસી ગયો છે, શરદી ઉધરસ ને એવું બધું થઈ ગયું છે, બહુ વાસ છે શરદી ઉધરસ.
એની સોસાયટીમાં પહોંચી ગયા છે.
આ ચાકુ પાછળ મૂકજો.
હું બટા લાવ આ મૂકી દઉં હો.
આ ચાકુ પાછળ.
જો મામાને ઘર આવી ગયું વિહાન, ખબર છે તને?
મને ખબર.
એને જો રમતમાં એક દાદાએ ફુગો લઈ દીધો છે ને કાલે.
હા.
કા દાદા
બાજુમાં જો,
બાજુ બાજુમાં કોણ છે?
બાજુમાં. હા હા, એને લઈ ગઈ.
મોટા મમ્મી એણે લઈ દીધો. હા, એણે કીધું કા. જો બાનું શ્રાદ્ધ છે અને બધા ભાભી ને મામી ને બધા આ મોટા ભાભી ને બધા આવી ગયા છે અને અત્યારે બેઠા છે બધા મહેમાનની સાથે ને બધા ભેગા થાય એટલે મજા તો આવે જ તે. જો આ બે આવી ગયા ને,
આવી ગયા.
વાસુદેવાય ચરણમ કમલમ કઈ ગોવિંદાય રાજરાજશ્રી કલ્યાણાય તલમાધ્યય ગોવિંદાય દામોદરાય લંબોદરાય સકલ પિતાય નાગાનનાય શિખી યજ્ઞતાય ગૌરીસુતાય ગણનાથ નમસ્તુતે નમઃ. બે હાથ જોડી.
મારો ભત્રીજો જો
ગરમીના બફાઈ ગયા.
ગરમીના બફાઈ ગયા છે, કેમ કે મહેમાન ઘણા બધા છે અને એને ગરમી બહુ જ થાય. કેમ બાહુબલી છે હો મારો બાહુબલી, વાહ ભાઈ વાહ.
ના ના, હું કેમ નો.
અને આ ભત્રીજીને તો ઓળખો છો તમે, ઘણા બ્લોગમાં હોય.
લોક.
અને આ છે ને મારી બેન છે વૈભવી, મારા કાકાની દીકરી છે. અને આય મારી બેન છે, આય કાકાની દીકરી છે. અને હજી ટીનુબેનને તો ઓળખો છો, એને હજી એની હારે ઓળખાણ કરાવું. એ મારી બેસ્ટ ફ્રેન્ડ છે અને મારી બેન છે. અને આ મારે લાણું આપ્યું છે ભાઈને એણે. આ બાનું ને એનું શ્રાદ્ધ છે ને એમાં આપેલું છે. અત્યારે આપવા જ આવ્યો ભાઈ મને વીડિયો. આ મારી બેનને ઓળખો છો ને? જો એ આવી પણ મોડી મોડી આવી. અને અમે ચોટીલા ગયા હતા બધા બે ભેગા, પણ તેથી બ્લોગ ચાલુ નહોતો કા, નહીતર તો હારી પટની ઓળખાણ થઈ જાત, કેમ કે આખો દિવસ અમે ભેગા જ હતા. ત્યારે મને મજા નહોતી ને એટલે બ્લોગ નહોતો બનાવ્યો. અને આ મારી બેન છે ને મારી બેસ્ટ ફ્રેન્ડ છે હો. અને આ મારા મોટા ભાભી જો બાર બધા ઓળખે છે, ઘણી વખત આપણે અહીંયા બ્લોગ બનાવ્યો છે ને. મારા ભાભી છે, મારા કાકાના દીકરાનો હિરલ છે નામ, જો શર્માશ કેટલી. અને હું છે ને એની માટે હપેતરા લાવી છું. આ જો દેહમાંથી હપેતરા મંગાવે આ બે પાછું સુરત રે ને એટલે કે તું લેતી આવજે. જો હપેતરા મંગાવેલા મસ્ત છે ને, અને વજન વાળું છે પાછું હો. એટલે સ્ટીલમાં બધા, તમે બધા કહો છો ને કે સ્ટીલમાં રસોઈ બનાવો, સ્ટીલમાં રસોઈ બનાવો, એટલે મારા સગાવાલાને બધાને કહી દીધું સ્ટીલમાં રસોઈ બનાવજો. હોય મારા સગાવાલાને બધાને કહી દીધું સ્ટીલમાં રસોઈ બનાવજો.
ટીચર બેન આવ્યા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બહુ મોડા મોડા આવ્યા, ક્યારના વાટ જોતા હતા કા તો ક્યારના વાટ જોતા. ટીચર બેન છે ને એટલે એને આજ રવિવાર નથી એટલે રજા ન હોય એટલે મોડું થઈ ગયું. મારા કાકાની દીકરી છે અને આજ તો બધી બેનો મળી છે ને એટલે બહુ મજા આવે છે મને આજે તો, એમ બહુ આમ ગદગદ ફીલ થાય છે. મારા ફૂમકિયાળા ફઈ આવ્યા. સારું છે ને ફઈ?
હા હો, સારું છે. હા, વિડિયા જોઈ બેન અમે.
જો
હું હાવ નવરી હોઉં
વીડિયો જો નવરા હોય ને
ને તો એના જ વિડિયા જોઉં હોય. ઈ કે જો આ ભાઈ થાકી ગયો, ભણ્યો થાકી ગયો, જો આ ભાઈ હુઈ ગયા છે, ગાડીમાં જતા હોય તો હુઈ ગયેલો હોય.
એટલે તેને એટલે તેને ફઈ ઘણી વાર મને મળે ને
અમારે ઓલી રણછોડની છોકરી એમ જ કે તમારે હું હું કરતી હોય ને તો કે તમારે ઓલા ફાયદો
છોકરા બધા ઓળખતા જ હોય એટલે તેને હા એટલે તેને ફઈ ઘણી વાર મને મળે એટલે કે કે
એ કે તમારે ઓલા ફાયદો છે ને લો કરતો કે. અરે હું જોયા જ કરતી હોય એના જ વિડિયા, ક્યાં જાય છે ને ક્યાં છે ને ધીરે છે ને હું રાંધે છે ઈ જોઈ લઉં.
આમાં દીવું કંટાળે ને એને વિડીયો લઈને બેસે.
એકદમ તો ફુવાને બતાવ્યું ને તે રીંગણા વરાળિયા કરીને પછી શાક કર્યું કે બટા એમને કરી નાખ્યું. વરાળા બાફીને કર્યું બટા એમને કરી નાખ્યું કે.
પણ મારા ફુવાને કહેવાય ને બધા સબસ્ક્રાઈબર હોય અને નવી નવી રીત શીખવી હોય.
તે મેં પછી એમ કીધું એને બધું શીખવું હોય ને જમાઈ કાંઈક ખાવાના શોખીન ન હોય, કઈ પેલા જેમ તમારી જેવા ન હોય.
હા એટલે હાલો જો પ્રસાદી તૈયાર થઈ ગઈ છે ને ચાલો બધા પ્રસાદી લેવા. ને જો બધા અમે બેસી ગયા છીએ પ્રસાદી લેવા, તમે પણ બધા આવી જાઓ. જમવા બેઠા છે, ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો. જો અવાજે મારો સંભળાતો નહીં હોય, બધા ભાઈ જમવા બેસી ગયા છે. જમવા બેસી બધા ભાઈઓ જમવા બેસી ગયા. મામા ફઈના પોયરા બધા હો, આ મારા ફઈના દીકરા છે. જય શ્રી કૃષ્ણ. મારો ભાઈ, મોટો ભાઈ, આ કાકાનો દીકરો, આ નાનો ભાઈ, આ દાદાનો દીકરો, આ બધા ભાઈઓ જ છે. જો ઈ અમારે ડોક્ટર સાહેબ, જો ઈ ફઈનો દીકરો. હમણાં મારા ફઈ જે મળ્યા ને મારા બ્લોગ જોવે છે એના દીકરા છે ઈ.
બપોરના વાગ્યા છે બે અને અમે અત્યારે નીકળી ગયા છીએ અને ટ્રાફિક છે અને વરસાદ છે. ક્યાં
હા, વરસાદ ચાલુ થઈ ગયો છે ભાઈ. આજ
વરસાદ ચાલુ થઈ ગયો. બપોરે અમે જમવા બેઠા ને ત્યારથી વરસાદ ચાલુ છે. અને વિહાન સુવાની તૈયારી થવા માંડી છે. વિહાનભાઈને ઊંઘ તરત શરૂ થઈ જાય એટલે એ ક્યારનો કહેતો તો મમ્મી સુઈ જવું, એટલે મેં કીધું થોડીક વાર ખમી જાય પછી આપણે જવું છે ને એટલે ગાડીમાં સુઈ જાજે. અને જો ટ્રાફિક અત્યારે તો છે, હવે કેટલા વાગે પહોંચશું કાંઈ નક્કી નથી. કેમ?
ટ્રાફિકની ઉપર છે, કેટલું ટ્રાફિક આપણને નડે છે એની ઉપર ડિપેન્ડ છે.
હા,
પણ લગભગ આઠ કલાકમાં તો પહોંચી જ જવાનું છે આપણે.
બે વાગ્યા છે એટલે અગિયાર વાગશે લગભગ. કેમ થશે?
હા, દસ અગિયારની વચ્ચે પહોંચી જાય એવું પ્લાનિંગ છે.
હા,
પછી આગળ તો આપણે એક્સપ્રેસ વે ઉપર જ ચડી જવાનું છે. Delhi Mumbai expressway છે ને, એટલે ભરૂચથી આપણે સ્ટાર્ટ થશે ત્યાં સુધી તો આ ટ્રાફિક આપણે સહન કરવો પડશે, એમાં કોઈ છુટકારો જ નથી અત્યારે. કેમ ઉધરસ આવે છે?
દવા પી લઉં ને, દવા પીવાનો ટાઈમ થયો છે ને પેલા મેં કીધું ચા પી લઉં, પેલા કોટો ચલા ચડાવી લઉં
હા, પેલા ચા પી લઈએ <laughs> પછી.
પછી દવા પીવાય, ત્યાં દવા નો હાલે.
હા, અને વાગ્યા છે અત્યારે ત્રણ અને અમે પહોંચ્યા છીએ અંકલેશ્વર.
અને આપણે રજવાડી ચા
અને જો અહીંયા રજવાડી ચા છે ને ત્યાંથી જ તે અમે આ આ પટ્ટામાં હોઈએ ને, આ રૂટમાં હોઈએ ત્યારે અહીંયા હોલ્ડ કરીએ કે ચાનો ચા સરસ આવે છે. અને વિહાનભાઈ તો પાછળ સૂઈ ગયા છે, જુઓ, કેમ કે એનો સુવાનો કોટો પૂરો કરી લેશે.
નાખોરા ઢળે.
હા, એ જ છે ને, થાકી ગયો ને આજ પાછો શું કહેતો ખબર છે, એ કે મને તમે બીજા કોઈના ઘરે કેમ ન લઈ ગયા? હવે એ નહીં.
એમાં એવું છે, બેનની ઘરે કાલે આપણે મોઢે ગયા ને તો એને ન લઈ ગયા ને એટલે ઈ ઈ યાદ રાખી રાખીને બાજા જ રાખ્યો નો.
હા હા,
રોહિત, આ કન્ટેનર તો જો ટ્રેનમાં જાય ને બધું જોતો, બધી અલગ અલગ કંપનીનું બધું માલ સામાન ને
કેટલા બધા છે આ શું ને. હા, આ બધી અલગ અલગ. હમ હા, એની માટેનું સ્ટોક યાર્ડ હોય હું મતલબમાં.
આ સ્ટોક યાર્ડ કહેવાય.
હા, એવું કહેવાતું હશે ટૂંકમાં, એટલે હું એ કહું છું સ્ટોક યાર્ડ હોય.
ઠીક. હા, એટલે મતલબમાં અહીંયા બધું પેલા જમા કરાવવાનું છે.
હા, જો પાછળ જો સામે જો રેલવે લાઈન છે ને, બરાબર, એટલે અહીંયા કન્ટેનર આવી જતા હોય છે.
હા હા,
અને આપણે અત્યારે અંકલેશ્વરમાં જ છીએ હજી, અંકલેશ્વરના બ્રિજ ઉપર છીએ. અને અહીંયાથી આપણે જશું હવે ભરૂચ, અને ભરૂચથી પછી આપણે લેવાનો છે Delhi Mumbai expressway.
હવે એક્સપ્રેસ વે ના છે ને પૈસા ભરી લીધા છે ને ત્રણ હજાર રૂપિયા, એટલે વસૂલ કરી લેશે હો.
<laughs> હવે જો હમણાં ઘણા મિત્રોને ખબર હશે ને ઘણાને ખબર નહીં હોય તો હું તમને જાણકારી આપી દઉં કે ફાસ્ટેગની અંદર અત્યારે છે ને સરકાર દ્વારા બહુ સારી સ્કીમ આપેલી છે કે વર્ષનું તમારે ત્રણ હજારનું રિચાર્જ કરાવવાનું.
હા,
ત્રણ હજાર રૂપિયાનું તમે રિચાર્જ કરાવી લ્યો ને એટલે બસો વાર તમે ટોલ ફ્રી મતલબમાં ફરી શકો.
વાપરી શકો.
એટલે બસો ટોલ તમે યુઝ કરી શકો છો. પણ નેશનલ હાઈવેના નેશનલ હાઈવેના એક વર્ષની અંદર બસો ટોલ પાર કરો એટલે એક ટોલનું આપણને ભાડું પડ્યું ઓનલી ફોર પંદર રૂપિયા. પછી કદાચ નહીં બસો રૂપિયા હોય, સો રૂપિયા હોય, જે ટોલનો ટેક્સ હોય.
તમારે તો વધારે વધારે સુરત અને રોહિત ને જવાનું થતું એટલે લગભગ વસૂલ થઈ જ જાય.
હા, વસૂલ થઈ જાય એક વર્ષની અંદર આરામથી વસૂલ થઈ જાય.
હા
અને રાજ્ય સરકારના જે ટોલ હોય ને એ એ આપણે ભરવાના.
હા
સ્ટેટ હાઈવે હોય ને એ આપણે ભરવાનું, મતલબમાં એનો ટોલ ભરવો પડે.
હા,
નેશનલ હાઈવે એનએચ આવે બરાબર, નેશનલ હાઈવે ગમે એ હોય એમાં તમારે બધી જગ્યાએ ટોલ ફ્રી થઈ જાય એમ જ ગણવાનું, કેમ કે પંદર રૂપિયા જ ટોલના થાય.
બસો ટોલ આપે એટલે પંદર રૂપિયા થાય ને.
હા, પંદર રૂપિયા થયા એટલે ઈઝીલી તમારે કઈ ઝંઝટ જ નહીં, ગમે એવું.
હમ, તો સારું જ કેવાય.
અમે તો એ આનંદ કરતા કરતા જ આવ્યા આ વખતે.
ઓલા ઓલા પાસ પાસ નો હોય જે વિદ્યાર્થીઓ માટે, એની જેમ.
હા, બસની મુસાફરી એની જેવું થઈ જાય.
હા હા, એવી રીતે આમાં થઈ ગયું, સારું જ કેવાય.
એટલે જે લોકોને ડ્રાઇવિંગ વધારે રહેતું હોય તો એમની માટે એ સ્કીમ સારામાં સારી છે ભાઈ, બરાબર.
હા, બોલો નર્મદા મૈયાની નમામી નર્મદે.
નર્મદા મૈયાની જય, હર હર નર્મદે. અને અત્યારે આપણે જે છે ને જે બ્રિજ ઉપર છીએ ને, આ નવો બ્રિજ બનેલો છે.
બેન ને કઈ બોલવાનું ઘડીક બંધ કરી દો તમે.
હા, ગૂગલ વાળા માસી છે ને બહુ બોલ્યા રાખે. અને જો સામેની સાઈડમાં છે ને એ આપણે જે જૂનો ગોલ્ડન બ્રિજ કહેવાય અંગ્રેજોના સમયનો, એ બ્રિજ છે. એ બ્રિજ ઉપરથી આપણે ઘણીવાર સફર કરેલો છે. અને હવે આપણે અહીંયાથી જવાનું છે, ક્યાં જવાનું છે?
એક્સપ્રેસ
એક્સપ્રેસ વે પર જવાનું છે. અને આ જે આ બ્રિજ બન્યો છે ને અત્યારે, જો આ ભરૂચની અંદર બન્યો છે ને, બહુ મસ્ત બન્યો છે.
એક્સપ્રેસ
અને બાજુમાં જ ભરૂચ જંકશન છે, જો રેલવે સ્ટેશન નીચે. અને આ સરસ મજાનો બ્રિજ બનાવેલો છે ભાઈ, ભરૂચની અંદરથી બનેલો છે ને, એટલે ઘણું ખરું આપણું ટ્રાફિક છે ને કટ થઈ જાય છે. નહીં તો નીચેથી પહેલા જવાનું થતું ને ત્યારે ટ્રાફિક બહુ વધારે આપણને નડતું હતું. હા, એકદમ જો આ મસ્ત રસ્તો છે. જો મેડમ થોડીક આમાં રીલે બનાવશે એવું મને લાગે છે.
સરસ મજાનો.
ભરૂચમાં શું છે, આપણે આ ટ્રાફિક અંદરના ટ્રાફિકથી હેરાન થઈ જાય. અહીંયા બહુ ટ્રાફિક એટલું બધું નથી, પણ રસ્તા છે ને એક્સપ્રેસ વે સુધી જાય ને ત્યાં સુધીમાં તો ખરાબ આવે, એટલે એ સહન કરવું પડે, બરાબર ને મેડમ?
થોડાક તો ખરાબ હોય.
હા, જો આ જો, એટલે આ સહન તો કરવું પડે ભાઈ એક્સપ્રેસ વે સુધી જવા માટે, કેમ કે હજી આગળ જ્યાં સુધી નહીં બને ત્યાં સુધી તો આપણે આ રસ્તેથી જ એન્ટ્રી કરવાની રહેશે. અને ભરૂચની સિંગ ખાવી હતી પણ ક્યાંય મળી નહીં આપણને જોવા. હે
ઓલા રસ્તે હાલ્યા હોય ને તો હોય, અહીંયા ન હોય
હા, એ વડોદરા વાળા રસ્તે આવેલા હોય ને તો આપણને આ પેલા ટોલ ટેક્સ પાસે જ, હા, ત્યાં મળી જાય.
તો હોય. હા, ત્યાં મળી જાય. અને આજે વરસાદ હતો ને એટલે ત્યાંય ઊભા નહોતા.
હા, વરસાદ હજી જો અહીંયા પણ ચાલુ જ છે.
ફાઇનલી હવે આપણે પહોંચી ગયા છીએ Delhi Mumbai expressway ઉપર અને અહીંયા હવે આપણો આ પહેલો ચાંદલો કરાવવાનો છે.
પેલો ચાંદલો કરાવવાનો છે.
પણ આ ચાંદલો આપણને ભારે નથી પડવાનો, કારણ કે આ ચાંદલો આપણે થાય છે ફક્ત પંદર રૂપિયામાં.
પંદર રૂપિયા ચાંદલો કરાવ્યો,
હા, પંદર રૂપિયાનો ચાંદલો કરી દીધો છે.
નહીતર કેટલા હોય? સિત્તેર, એસી, સો.
નહીં તો તો જેવું ટોલ ભાઈ, એમાં એક્સપ્રેસ વે ઉપર તો વધારે હોય છે.
હમ
અને હવે અહીંયા છે ને આ એક્સપ્રેસ વેની સ્પીડ લિમિટ છે એકસો ને વીસ કિલોમીટર ફોર વ્હીલની.
હમ
આપણે છે ને ક્રૂઝ કંટ્રોલ શરૂ કરી દેવાની છે સો થી એકસો દસની.
આપણે આવ્યા ત્યારે એકસો ચૌદ રાખ્યું હતું ને.
એકસો ચૌદ પંદર ઉપર આપણે આવ્યા હતા અને હવે આપણે જો અહીંયાથી હવે મેન એક્સપ્રેસ વે ચાલુ થઈ ગયો છે.
હમ
અહીંયાથી હવે આપણે ભરૂચથી એન્ટ્રી લીધી છે અને આપણે એક્ઝિટ કરશું, આપણે બોરસદ પહેલા એક્ઝિટ કરી જવાનું છે. એટલે એ પણ હવે આગળ છીએ જ તે, તમે સાથે જ છો, જોઈ લેજો ક્યાંથી એક્ઝિટ કરીએ છીએ અને એક્સપ્રેસ વેનો અનુભવ પણ તમારી હારે શેર કરશું અમે. જો આપણે છે ને ક્રૂઝ સેટ કરી દીધી એકસો ને ચાર ઉપર અને બિંદાસ જુઓ છે ને એકસો ચાર એકસો પાંચની ઉપર ક્રૂઝ જાય છે ને એકસો ને વીસની લિમિટ છે અહીંયા. મારે વિહાનને તો એક્સપ્રેસ વે હોય કે સાદો રોડ હોય, આ જો એક્સપ્રેસ વે ઉપર એ જો એને મૂત્ર વિસર્જન તો ગમે ત્યાં કરી જ દે કે પૈસા આપ્યા, ટોલ આપ્યા છે કે વસૂલ તો કરીશ જ.
હા, તમારા માટે ભાગ મોકલ્યો ભાઈ,
હા, શું મોકલ્યું છે? જામફળ, વાહ, ભાવતી વસ્તુ આપણી હો.
તમારે ભાવતી વસ્તુ. અને ગોતી આવ્યા છે કઠણ કઠણ આમ તો.
એને ખબર જ હોય એટલા માટે જ તે. અને વિહાનભાઈ જો હવે ભૂખ લાગી ગઈ છે એટલે થોડુંક પેટ પૂજાનું કાર્યક્રમ શરૂ કરી દીધો છે. અને આ રીતે ખરેખર મજા આવે ભાઈ, એક્સપ્રેસ વે ઉપર છે ને મજા જ અલગ હોય.
હવે બહાર નીકળવાનું કેટલું? એક કિલોમીટર.
હા, હવે આપણે છે ને જો અહીંયા પાદરાથી આપણે એક્ઝિટ લેવાનું છે
હમ
અને અહીંયાથી આપણે એક્ઝિટ લઈએ એટલે પાદરા અને વડોદરા એ બંનેનું એક્ઝિટ અહીંયા આવે છે. એટલે આપણે પછી અહીંયાથી નીચે અહીંયા એક્ઝિટ લઈ અને આપણે જતું રહેવાનું છે બોરસદ સાઈડ. અને વડોદરા માટે તમારે અહીંયાથી જ એક્ઝિટ લેવાનું રહે છે અને સીધા જાઓ એટલે દિલ્હી પહોંચી જાઓ. દિલ્હી અહીંથી હવે સવા નવસો કિલોમીટર, હા નવસો સવા નવસો ની વચ્ચે છે.
દિલ્હી દૂર નથી, ખાલી નવસો કિલોમીટર.
મેડમ બોલો, જવું છે?
નથી જવું અત્યારે નહીં.
નથી જવું? <laughs>
ઉનાળાના વેકેશનમાં, છોકરાનું ઉનાળાનું વેકેશન હશે ત્યાં જ જઈશું.
ત્યારે ત્યારે જશું દિલ્હી એમ. <laughs> હા, અહીંયાથી જો હવે આપણે છે ને ડાબી બાજુ પાદરાનું જે બોર્ડ માર્યું છે ને
દિલ્હી દૂર નથી પણ જાશું ત્યારે.
હા, ખાસ લો આપ, ખાસ લો, પહેલે ખાસ લો.
ઉધરસ શરદી થઈ ગઈ છે, બહુ જ અવાજ બેસી ગયો છે.
કૈલાસ પ્રજાપતિનો અવાજ બેસી ગયો છે.
કૈલાસ
છસો મીટર આગળ જઈને
હા હા, બોલી લ્યો.
પ્રજાપતિ બીમાર પડી ગયા છે.
જોડાયેલો રેમ્પ લો.
હા, તમે તમે હા તમે બોલી લ્યો પહેલા. ઘડીક શાંતિ ન લેવા દો તમે. અમે માંડ અહીંયા વાત કરતા હોય સરસ મજાની. ને હવે અહીંયા આપણે નેશનલ એક્સપ્રેસ વે ને બાય બાય કરીએ છીએ.
હવે આ છેલ્લો ચાંદલો કરાવી દેવી, પછી નીકળી જાય બહાર.
અહીંયા પણ આપણે ટોલ છે ને ઓનલી ફોર પંદર રૂપિયા આપવાનો છે. ચલો ખુલ જા સિમ સિમ.
નો ખુલ્યો કેમ એમ?
હજી નો ખુલ્યો યાર. હા ખુલી ગયો.
હવે હા, વિહાન બોલો ને એટલે કે વિહાન બોલો.
હા, વિહાન, વિહાન થી ખુલી ગયો. હે વિહાન, બે વાર બોલવાનું. હા, ચાર વાર બોલજો ભાઈ, ત્યારે ખુલશે એમ કે છે.
ખુલ. હમ એને નીંદર કરી લીધી એટલે હવે બોલવાનું ચાલુ.
અને અહીંયા હવે આગળ આપણે જઈએ ને એટલે અહીંયા એક બ્રિજ આવશે મહી નદીનો. આપણે એક હમણાં થોડાક સમય પહેલા એક ગંભીર દુર્ઘટના થઈ હતી ગંભીરા બ્રિજની, બરાબર?
જોડાયેલો રેમ્પ લો.
હા, ઓકે ઓકે madam,
પછી એક યુ ટર્ન લો.
ઓકે. ગૂગલ આંટી કઈ ને બધું માનવાનું. વિહાન કે નથી લેવી એમ.
કેવા પણ નજારા છે આમ, રસ્તા કેવા આમ જાણે આબુ જાતા હોય ને એવું લાગે.
આ આ પટ્ટો એટલો મસ્ત આવે છે ને, પેચ નાનો પેચ છે પણ એટલો મસ્ત આવે છે તમને આમ એમ. હા હા, ઉમેઠા કે એવું કઈક ગામ આવશે.
બોરસદ વાળું છે ને, આ બોરસદ આવશે ને,
આપણે હમણાં ઓલો બ્રિજ ની વાત કરીને મહી નદી વાળો બ્રિજ આવશે.
અને હરિયાળી હો, આમ જંગલ જેવું.
હા, અને આ તો આ એક ગામ છે ને, હમણાં ગામ જ આવશે આગળ, હિલ ઉપર ગામ છે, પહાડ ઉપર. અને આટલો મસ્ત નજારો છે, આપણને એમ લાગે કે આપણે આમ જાણે કંઈક અલગ જ જગ્યાએ હિલ સ્ટેશન ઉપર આવી ગયા ને એવો નજારો છે.
હા, અને વાતાવરણમાં ફેર પડી ગયો ને અહીંયા આવ્યા તો.
હા, વાતાવરણ તમને એકદમ ઠંડક વાળું મળશે અને આ બાજુ બાજુ બધી બાજુ ગ્રીનરી જ છે એકદમ.
હમ
અને આમ એમ જ થાય કે કંઈક અલગ જગ્યાએ જ છીએ આમ, એટલો મસ્ત નજારો છે. જો આ મહી નદીનો બ્રિજ છે, ઉમેટા બ્રિજ લગભગ કહેવાય છે આનું. નવ્વાણું ટકા તો ઉમેટા જ છે. અને સામેની સાઈડમાં ઓલી સાઈડ હજી છે ને દૂર છે, એ આપણે ગંભીરા બ્રિજ જે આપણે હમણાં પડી ગયો ને થોડાક સમય પહેલા એ જ છે. અને અત્યારે આ નાના વાહનો માટે આ અત્યારે બ્રિજ ચાલુ છે, મોટા વાહનોને અહીંયા એન્ટ્રી નથી હાલ પૂરતી. એટલે આપણે અત્યારે અહીંયાથી એટલે આવ જાવ કરી શકીએ છીએ હાલમાં, બાકી ટ્રક કે બસની એન્ટ્રી અહીંયાથી નથી. સાડા પાંચ વાગી ગયા છે અને અમે અત્યારે પહોંચી ગયા છીએ વાસદથી બગોદરા હાઈવે. અને અહીંયા ટોલ આવે છે, પણ અહીંયા છે ને આ ટોલમાં આપણે ફોર વ્હીલ માટે ફ્રી છે, એટલે આપણે અહીંયા એ બાબત કોઈ ચિંતા છે નહીં. અને આ રસ્તો એકદમ મસ્ત છે.
સાંજના સાત વાગી ગયા છે અને હવે નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે, ભૂખ પણ લાગેલી છે અને ઊભા રહ્યા છે અમે ગેલોપ્સ ને હવે નાસ્તો કરી લઈએ થોડોક. વિહાન, તારે શું લેવું છે બેટા? કાંઈ નહીં, ભૂખ નથી લાગી તને? ને મારે તો છે ને ઢોકળા ખાવા જ, લાવી ઢોકળા.
ચાલો તો ઢોકળા ખાવા બધા ગરમા ગરમ.
શું કરવું છે ભાઈ? હે, નથી પીવું તારે?
નથી માજા ભાવતી.
એને માજા નથી ભાવતી. અને અમે જો અત્યારે પહોંચ્યા છે સાળંગપુર ધામ. જો અહીંથી તમને થોડુંક દેખાશે પણ ખરું, કષ્ટભંજન દેવ. બોલો કષ્ટભંજન દેવ કી જય.
દેવની જય.
અને અમે અહીંયા જો થેપલા અને ચા, અને વાગ્યા છે અત્યારે સવા આઠ.
જમવાનો ટાઈમ થઈ ગયો.
જમવાનો ટાઈમ થઈ ગયો, પણ ભૂખ લાગી નથી વધારે, એટલે અત્યારે આ કટક બટક કરી અને ઘરે પહોંચી જવાનું છે. સવા દસ વાગી ગયા અને અમે પહોંચી ગયા છીએ ઘરે. જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. વિહાનભાઈ તો જો ગાડીમાં સૂઈ ગયા હતા, એટલે હજી સૂતા જ છે, નીંદર પૂરી થઈ જશે. અને મમ્મી જો હવે આડા પડી ગયા છે, કેમ કે થાકી ગયા છે, હે ને? હવે સારું, હવે આજનો બ્લોગ એ જો પૂરો કરવાનો સમય થઈ ગયો છે અને આશા રાખીએ છીએ તમને આજનો બ્લોગ ખૂબ ગમ્યો હશે અને આવી રીતે સાથ આપતા રહેજો, બરાબર? જે રીતે સાથ આપો છો એ રીતે આપતા રહેજો. નવા બ્લોગમાં જલ્દીથી મળશું, ત્યાં સુધી અમારી વાણીને વિરામ આપીએ છીએ. જય માતાજી, જય દ્વારકાધીશ.